તમારો પ્રશ્ન આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ નહીં આપતા.
હા હા હા.
બોલો.
આપણે રસ્તાનો પ્રોબ્લેમ છે થોડો.
બોલો.
અમારે નેરામાંથી રસ્તો, સમજ્યા, બધો આખા સીમનો.
હમ હમ.
અને મારે છે ક્ષેત્ર છે બહુ વધારે, 25-30 ફૂટ
30 ફૂટની નેર કોઈ દી હોય નહીં.
નેરાથી.
30 ફૂટ કેવડું થાય?
નેરું છે, નેરું જ આખું. હે?
30 ફૂટ કેવડું થાય? 30 ફૂટની નેર હોય? બોલો બોલો, આગળ વધો.
હા, નેરું એટલે નેરું જ છે કાયદેસર. વરસાદ પાણી નીકળે એ.
હા, પણ 5-10 ફૂટ હોય, 15 ફૂટ હોય, એથી વધારે ન હોય. બોલો, આગળ બોલો ને.
2 ફૂટ, 2 ફૂટ ઉપર 25 ફૂટ જેવું હોય છે, 25-30.
કાંઈ વાંધો નહીં, 5 ફૂટ ઘટાડી નાખ્યા, આગળ બોલો.
ત્યાંથી મારો રસ્તો થાય એમ નથી ને, બાજુ ખેતરવાળામાં નીચું છે ને થોડુંક, ત્યાંથી મારો રસ્તો છે જૂનો.
હમ.
એ બંધ કરી દેવાનું કે છે કે એ તારો રસ્તો બીજે કરી લઈએ એમ.
બંધ કરી દેવાનું કે ત્યાં સુધી ઉપાધિ કરો માં. જેવો બંધ કરે ને અત્યારે વીડિયો શૂટિંગ ને બધું કરી લ્યો, ગૂગલ મેપની ઇમેજ ને બધું રાખજો.
હા હા
ન ખબર પડે તો કોઈક છોકરાને કહેજો, કાઢી દેશે.
હા હા
જેવો રસ્તો બંધ કરે એ ભેગો મામલતદાર સાહેબ કોર્ટમાં ફરિયાદ દાખલ કરજો. કાંઈ થયું નથી ત્યાં સુધી કશું કરવાની જરૂર નથી.
હા. એમાં હું છે, નેરાની પડખે થોડુંક મારે પડતર પીડ્યું છે.
મેં જવાબ આપ્યો એ સમજાણો, પડતર ભલે ને પીડ્યું,
એ થોડુંક મેં ખેડું છું એટલે કે મારે એ કે ખેડવાનું છે આવડો હવે.
એ મેટર જુદી છે, એને મૂકી દો એક બાજુ. રસ્તાના પ્રશ્નની મેં વાત કરીએ, સમજાઈ ગઈ?
હા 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 હા
જ્યાં સુધી કશું બન્યું નથી ત્યાં સુધી કશું કરવાની જરૂર નથી.
હા હા.
ઘરવાળો ઘરવાળીને એમ કે હું તને છૂટાછેડા આપી દઈશ, તારા માવતર મોકલી દઈશ, ત્યાં સુધી કાંઈ ચિંતા કરવાની જરૂર નથી.
એટલે વારે વારે સુરત રહે છે, મોટા માણસ છે થોડા.
મોકલી દઈએ પછી તકલીફ પડે.
હા
એમ રસ્તો બંધ કરવાનું કીએ છે, કરી દઈએ ત્યારે ફરિયાદ કરવાની દાખલ થાય, અથવા તો અડચણ ઊભી કરે તો.
હા
હા,
હા હા હા
રેડી? જવાબ મળી ગયો?
હા હા હા.
હવે બાજુના ખેડવાનું મૂકો, એની યાર કજિયા ન કરાય. લેને ગઈ પોતોર ખોવાઈ ખાવીને જેવું થાય.
એટલે
પડતર થોડું પડ્યું છે, આપણે ખેતી ખેતી કરીને હું કાઢી લેવું છે એમાંથી? એનાથી નાના મોટા કજિયાની ઇસ્યુ ન ઊભા કરાય.
એટલે એને કઈ કામનું નથી, મારી બાજુ છે, મારે ખેતરની લાઈનમાં.
કાંઈ વાંધો નહીં, ઇસ્યુ ન ઊભા થાય એવું કામ કરજો.
એટલે એવું નથી, આપણે બાંધવાનું જ ન હોય કોઈ દી સાહેબ.
પ્રશ્નનો જવાબ તો મેં તમને આપી દીધો. બીજી મેટર જુદી છે.
એનું કારણ હું, એ વાત હાચી તમારી, પણ મારી બાજુ છે ને એટલે હું એ ખેડું છું, એટલે એની બાજુ છે ને એ કે મારે ખેડવાનું છે આ રસ્તા વાળું એમ કે છે.
રસ્તાવાળું ન ખેડીએ ગઈ, રસ્તો ખેડે એટલે સીધી મામલતદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરી દેવાની.
રસ્તો મારે પાછું બી
પુરાવા મેં કીધા એમ રાખવાના. હા,
એ કે ત્યાં ઓલું ખેડશો એટલે મારે આ ખેડવાનું છે એમ કે છે, એ વાત છે, સમજ્યા તમે?
મેં તમને જવાબ તો આપી દીધો, એ સમજાઈ ગયો ને?
હા, એ સમજાઈ ગયો છે.
ભલે ભાઈ. હા,
હા હા.
ભલે ભાઈ.